નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
amdavad શહેરની પીસીબી બ્રાન્ચ દ્વારા અ, સરદારનગર પોલીસ વિસ્તારની અંદર રેડ કરી ભારતીય બનાવટની વિદેશ દારૂની સીલબંધ બોટલ તથા બિયરો મળી કુલ પંદરસો ને સાઠ નંગ પકડી પાડવામાં આવ્યો છે. ત્યારે તેમના દ્વારા એક લાખ પંચ્યાસી હજાર ત્રણસોનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો છે. ત્યારે સવાલ ઊભા થાય છે કે હાલમાં અ, માનનીય અ, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને ડીજીપી વિકાસ સહાય દ્વારા ગુજરાત રાજ્યની અંદર સો કલાકની અંદર ગુનેગારોનું લિસ્ટ બનાવી અને તેઓને રાઉન્ડ અપ કરવા માટે થઈ અને ફરમાન બહાર પાડવામાં આવ્યું છે. ત્યારે અ, વધુમાં વધુ માત્રાની સંખ્યાની અંદર અ, દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ સહિત બુટલેગરો પકડી ગયા પકડાઈ રહ્યા છે. ત્યારે તેઓના ડર- મનમાં કેમ પોલીસનો કોઈ ડર નથી, તે એક સવાલ ઊભો થઈ રહ્યો છે. કારણ કે હજી સો કલાક અને રાઉન્ડ અપ પૂરા થયા નથી ત્યારે દ- દા- દારૂની અ, વણઝાર હોય ગુજરાતની એમ તેમ પ- પોલીસ દ્વારા ત્યાં દારૂ પકડવામાં આવી રહ્યો છે. ત્યારે આ બુટલેગરને હિંમત આપનાર છે કોણ?